વડોદરા શહેર અટલાદરા વિસ્તારમાં દબાણ શાખા ટીમ દ્વારા રોડ લાઇન પર આવતી દુકાન અને મકાનના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લઈને નડતરરૂપ દુકાનો અને મકાનો દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે એમજીવીસીએલનો સ્ટાફ તથા ટીડીઓ સાથે રાખી દબાણ દૂર કર્યું હતું જેમાં દુકાનો અને દસ થી બાર મકાનો સમાવેશ કરવામાં આવે છે જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી અક્ષરચોક બ્રિજ ઉતરી અને ડાલાબાજુ સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દમણ શાખાની ટીમ ટીડીઓ ટીડીઓ વિભાગ અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અટલાદરા જીઈવી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ

પણ કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબાણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આ આજ રોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા આ લોકોને રોજીરોટી છીણવા જશે તેવું એવું પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને ખૂબ ખૂબ સુવિધા કરી આપવામાં આવે એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે અને હવે આજે દબાણ દૂર કરવામાં આવે છે